જેલમાં બંધ ચૈતર વસાવા માટે રાહતના સમાચાર સામે આવી રહ્યા છે ચૈતર વસાવાને હવે ત્રણ દિવસ જેલ ની બહાર આવવા મળશે ગુજરાત વિધાનસભાનું સત્ર શરૂ થઈ રહ્યું છે અને આ મોન્સુન સત્ર શરૂઆત આઠ નવ અને દસ સપ્ટેમ્બર ના દિવસે થઈ રહી છે એટલે કે આ ત્રણ દિવસ મોનસૂન સત્ર છે અને ચૈતર વસાવાને આ ત્રણ દિવસ ગુજરાત વિધાનસભામાં હાજર રહેવા માટે થઈ અને રાહત આપવામાં આવી છે કોર્ટ દ્વારા રાહત આપવામાં આવી છે કારણ કે ચૈતર વસાવા દ્વારા એવું કહેવામાં આવ્યું કે તેઓ છે છે તેમના વિસ્તારના જે સવાલ તે સવાલને વિધાનસભામાં વિધાનસભામાં ઉપાડવા માટે થઈ અને હાજર રહેવા દેવામાં આવે અને કોર્ટ દ્વારા તેમની આ જે માંગ છે તેને ગ્રાહ્ય રાખવામાં આવી છે અને કોર્ટ દ્વારા તેમને ત્રણ દિવસ આઠ નવ અને દસ આ ત્રણ દિવસ જયારે ગુજરાત વિધાનસભાનું સત્ર ગાંધીનગરની અંદર મળશે ત્યારે તેઓ વિધાનસભાની અંદર હાજર રહેશે પરંતુ ચૈતર વસાવાની સાથે પોલીસ પણ રહેશે કલાક પોલીસ અંદર રહેશે અને ચૈતર વસાવા સામાન્ય લોકો સાથે જનસંપર્ક નહીં કરી શકે આ પ્રકારનું પણ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે એટલે ચૈતર વસાવા જે ત્રણ દિવસ અહીંયા આવશે એ ત્રણ દિવસ ચૈતર વસાવા વિધાનસભામાં હાજર રહેશે પોતાના વિસ્તારના સવાલના જવાબ આપશે પરંતુ જનસંપર્ક નહીં થઈ શકે અને દસ તારીખે વિધાનસભા જેવી પૂરી થશે ચૈતર વસાવાને ફરીથી જેલની અંદર મોકલી દેવામાં આવશે કારણ કે ચૈતર વસાવાની જે જામીન અરજી છે તે ગુજરાત હાઈકોર્ટની અંદર છે ને ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી ઉપર સુનાવણી અગિયારમી સપ્ટેમ્બરે છે કારણ કે જે છેલ્લી જામીન અરજી ઉપર સુનાવણી હતી ત્યારે ગુજરાત હાઈકોર્ટની અંદર વકીલોની હડતાલ હતી અને એ પહેલા ચૈતર વસાવાની જામીન અરજી ઉપર જે નંબર હતો તે નંબર એ દિવસે બોર્ડ ઉપર આવી નહોતો શક્યો અને તેના કારણે ચૈતર વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી નહોતી થઈ શકી હવે ચૈતર વસાવાને આ એક મોટી રાહત મળી છે કે આઠ નવ અને દસ ચૈતર વસાવા જેલની બહાર આવશે ગુજરાત વિધાનસભામાં રહેશે પણ પોલીસ કર્મી જે છે તેની સુરક્ષાની અંદર રહેશે એટલે ચૈતર વસાવા માટે આમ રાહત છે પણ જનસંપર્ક નહીં થઈ શકે લોકોની વાત લોકોને મળવું એ નહીં થઈ શકે પરંતુ લોકોના જે સવાલ છે તે ગુજરાત વિધાનસભામાં ચોક્કસથી ઉપાડી શકશે અને ચૈતર વસાવાના આ સમાચાર આવ્યા બાદ કે ચૈતર વસાવાને રાહત મળી છે મેં દેવેન્દ્ર વસાવા જે છે જે આમ આદમી પાર્ટી નર્મદાના પ્રમુખ છે તેમની સાથે વાત કરી તે સાંભળીએ ચૈતર વસાવા જે અત્યારે જેલની અંદર જે સતત આમ આદમી પાર્ટી તેમને છોડાવવા માટે મહેનત કરી રહી છે હાઈકોર્ટમાં હવે જે હિયરિંગ છે એ અગિયારમી સપ્ટેમ્બરે છે પણ એ પહેલા આઠ નવ અને દસ આ ત્રણ દિવસ વિધાનસભાનું આ પહેલા હવે કોર્ટની અંદર બેલ માટે એપ્લાય કરવામાં આવી હતી દેવેન્દ્રભાઈ આજે શું થયું કોર્ટે શું કહ્યું અને આ ત્રણ દિવસ હવે ચૈતર વસાવા વિધાનસભામાં જઈ શકશે બિલકુલ અત્યારે સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝના દરેક દર્શક મિત્રોને મારા જય આદિવાસી અને દરેકને મારા પ્રણામ છે પહેલા તો અત્યારે તાજા સમાચાર છે વિધાનસભાના જે ચોમાસુ સત્ર છે એમાં મોનસુ સત્રમાં હાજર રહેવા માટે ચૈતરભાઈને ચૈત્ર અને દસ સપ્ટેમ્બરના ત્રણ દિવસના ફેરોલ મળ્યા છે એના માટે પહેલા તો અમને એટલી બધી ખુશી છે કે અમારા વિસ્તારમાં આજે અત્યારે આ સમાચાર મળતાની સાથે લોકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે અત્યારે આજની આજની તબક્કે

પેરોલ મળે છે એ પણ બહુ મોટો અમારા માટે એક રાહતનો રાહતના સમાચાર કહેવાય અને આદિવાસી સમાજના આજે અંબાજી સુધી જે પ્રશ્ન છે એ પ્રશ્નને વાચા આપવા માટે જે નામદાર હાઈકોર્ટે જે અમારા માટે આઠ નવ ને દસ તારીખમાં જે અમને રાહતના સમાચાર મળ્યા છે એનાથી અમે બહુ ખુશ છીએ અને આઠ નવ ને દસ તારીખે જે લોકોના જે અત્યાર સુધી ઢેડીયાપાડા સાકબારા કે થી અંબાજી સુધી જેટલા પણ લોકો ના જે પ્રશ્ન હતા અત્યાર સુધી આદિવાસી લોકો મા બાપ વગરના થઈ ગયેલા પણ આજે આઠ નવ ને દસ તારીખે જે વિધાનસભામાં ચૈતરભાઈ લોકો માટે આદિવાસી સમાજ માટે જે પ્રશ્નો ઉઠાવ ઉઠાવશે એના માટે પેલા તો નામદાર હાઈકોર્ટનો અમે આભાર માની છીએ અને અમારા સમાજ વતી કોઈ પણ નેતા અમારા વિધાનસભામાં જઈને અમારો અવાજ બનશે એવો અમે માનીએ છીએ અને અમારા અંદર બહુ ખુશી છે અત્યારે પણ તમને લાગે છે ત્યાં આગળ વિધાનસભા કારણ કે વિધાનસભામાં પણ જનતાને મળી શકશે ખરા ચૈતરભાઈ ના ભલે અમને નહીં મળે પણ અમે છેલ્લે અમે વિડીયો ના મારફતથી પ્રેસ મીડિયાના ના મારફતથી પણ અમે ચૈતરભાઈ નો ચહેરો જોઈશું તેઓ અમારા અંદર એક ખુશીની લાગણી થશે કે અમારા ચૈતરભાઈ અમારા માટે અત્યારે પણ આટલી તકલીફમાં પણ અમારો અવાજ ઉઠાવે છે ને એમને અમે ઘણા લાંબા ટાઈમ પછી અમે લાઈવ વિડિઓમાં જોઈશું

એટલે તમને શું લાગી રહ્યું છે કે સરકાર ચૈતરભાઈને બહાર આવવા નથી દેવા માંગતી કે ચૈતરભાઈ ની બેલ ઉપર હિયંગ રિંગ જ નથી થઈ શકતું ના બિલકુલ અમને નામદાર હાઈકોર્ટ પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે પરંતુ અમને જે આઠ નવ ને દસ સપ્ટેમ્બર ના જે અમને અત્યારે જે રાહત મળી છે અને અમારા વતી ચૈત્રભાઈ વિધાનસભામાં જશે એના વતી એટલા એટલી બાબતથી પણ અમે ખુશ છે અને અમને ન્યાયપ્રાણી લેતા અમારો પૂરેપૂરો ભરોસો છે આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે પરંતુ ત્રણ દિવસની રાહત અમારા માટે બહુ મોટી રાહત છે ત્યાં આગળ આદિવાસીઓના પ્રશ્નો ઉપાડશે ચૈતર વસાવા કારણ કે ઘણા બધા એવા સવાલ હશે કે જે છેલ્લા ઘણા વખતથી અ કામ થયા નહીં હોય ના બિલકુલ ચૈતરભાઈ એમને તો ઓલરેડી દરેક પ્રશ્નનું ભલે જેલમાં હતા જેલથી બારે બાર વિધાનસભા જશે તે પણ લોકોના પ્રશ્નો એમને ખબર જ છે અને સોશિયલ મીડિયાના મારફતથી પણ એમણે જોયું જ છે અને છાપાના મારફત થી પણ જોયું છે એટલે ચૈતરભાઈ બિલકુલ જશે એટલે એક્ટિવ મૂડમાં જ અને ચૈતરભાઈ ની જે સહનશીલતા છે એ સહનશીલતામાં ડબલ તાકાત થી અવાજનો જે પબ્લિકનો અવાજ છે એ ડબલ તાકાતથી જ વિધાનસભામાં ચૈતરભાઈ રજૂ કરશે અને અમારા સમાજને જરૂર ન્યાય પાલશે અને ચૈતરભાઈની આકરી જીત થવાની છે અમને ન્યાય પ્રાણી લેખા પર વિશ્વાસ છે અને અમારી ભરપૂર રીતે જીત થવાની છે સત્યની જીત બિલકુલ થવાની છે દેવેન્દ્રભાઈ શું કહેશો જે રીતે સંજય વસાવા છે સંજય વસાવા એ કેસ કર્યો અને હવે વિધાનસભા વિધાનસભામાં પણ આ મુદ્દો ઉપાડવામાં આવશે ચૈતર વસાવા દ્વારા ના આ વસ્તુ તો અત્યારે હાલ તો અમારે જે કેસ કોર્ટ મારફતે અમે ન્યાય માટે અમે ઝુમે છે પરંતુ અમે જે સંજય વસાવા એમના રસ્તે જશે પણ અમે તો લોકોના જે ત્રણ દિવસ મળ્યા છે આઠ નવ સપ્ટેમ્બર આઠ નવ ને દસ સપ્ટેમ્બર એ એના માટે અમે લોકોને જે અમારે લોકોનો અવાજ બનવાનો છે એ ચૈતરભાઈ જરૂર બનશે ને લોકોનો અવાજ બનીને લોકોને ગુજરાતમાં ટીવીના કે સોશિયલ મીડિયાના મારફતથી પણ ચૈતરભાઈના દર્શન થશે લોકો ખુશ થઈ જશે ભલે અમે મળી નહીં શકશું પરંતુ અમે જે તે અમારી જે અમારો અવાજ અત્યાર સુધી રૂંધાયેલો એ અવાજ લોકો ન્યાય રૂપિયા લોકોને મળે વિધાનસભામાં ગાજે વિધાનસભા ત્રણ દિવસની રાહત એ અમારા માટે બહુ મોટી રાહત છે અને સંજય વસાવા એમના રીત થી લડે પણ અમને જે ન્યાય મળ્યો છે ત્રણ દિવસનો એમાં પણ અમે ખુશ છે ને એમાં પણ અમે ભરપૂર રીતે લોકોને કઈ રીતે ઉપયોગી બને એ રીતે ચૈત્રભાઈ લોકોનો અવાજ ઉઠાવશે બિલકુલ દેવેન્દ્રભાઈ આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર અમારા લઈને આપ શું માનો છો કોમેન્ટ બોક્સમાં ચોક્કસ થી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝ ને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર